તો ફાઇનલી મિત્રો, હું અત્યારે આવ્યો છું ડુંગળી મોળવા દાડીએ. તમે જો આ કંઈક ડુંગળી, તમે જુઓ આવી છે કંઈક ડુંગળી, તમે જુઓ કે મિત્રો અહીંયા છે રોડ, પણ અહીંથી ઓલા આપણે કે વટાઈ એમ કાંઈ છે નહીં. અહીંથી જો બંધ છે, એટલે અહીંથી ઓલું છે બધું કાંટા ને એવું, કેમ કે અહીંયા ગટર છે એટલે. તો ફાઇનલી મિત્રો રીલ બની ગઈ છે ને. તો હાલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો મજામાં જ છો. ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને અત્યારમાં મેં પાછો બ્લોગ ફરીથી શરૂ કરી દીધો છે ને અત્યારમાં શાક રોટલીને એવું બનવા માંડ્યું છે, રોટલા જ બનાવવાના છે બાકી મિત્રો. કઈ બી નહીં, હજી રોટલા બિના જ નહીં હોતા. શાક પીડી છે, શાક હે ને રીંગણાનું શાક છે, રીંગણાનું હે શાક મિત્રો. ને અત્યારના વાગી ગયા છે સાડા સાત થઈ ગયા છે મિત્રો. આજ બ્લોગ શૂટ કરવાનું થોડુંક મોડું થઈ ગયું, નકર સાત વાગ્યે તો બ્લોગ શરૂ કરી દઉં મિત્રો. આજ બાવીસ તારીખ છે મિત્રો, એટલે કે ઘણા પન્ના તોડવા પડશે. મેં જોઉં કે કાંઈ લઈને જા.
તો મિત્રો, હું અત્યારે કે ખાવા બેસી ગયો છું. તો રીંગણાના શાકનો રહો હોય, અત્યારે બહુ ભૂખ લાગી જ નહીં, એટલે મેં થોડુંક નથી શાક લીધું છે સવારમાં. અને અહીંયા હે ભાજી હે મિત્રો, આપણે તો ભાજી ના ખાવી, આપણે રીંગણાના શાકનો રસો ખાવાનો છે. ગરમા ગરમ છે. હાલો તો આપણે ખાઈ લઈએ થોડુંક નથી. મિત્રો, તો અહીંયા એક રીલ શૂટ કરવા આવી ગયો હતો અત્યારે. તો તમે પેલા નજારો એકવાર જોઈ લો. સૂરજ દાદા પણ ઉગી ગયા છે ને અહીંયા જમરૂખડી છે મિત્રો. મિત્રો, તો હું તમને એક રીલ શૂટ કરીને પાછો તમને મળું. તો ફાઇનલી મિત્રો, રીલ બની ગઈ છે ને Instagram I D Ashvin official, Ashvin Chauhan official A I D ઉપર રીલ આવી ગઈ છે, તો તમે ફોલો કરતા આવજો. તો તમે જુઓ. તો હાલો, મેં રીલ ઉતારી દીધી છે ને હાલો હવે પાછો નીચે જાઉં છું. તો ફાઇનલી મિત્રો, હું અત્યારે આવ્યો છું ડુંગળી મળવા દાડીએ. તમે જો અહીંયા પાથરા લાગત પાથરા છે ડુંગળીના, કેમ કે અહીંયા હે કે કાલ લાલ ડુંગળી ભરી છે, ઠેલા લાલ ડુંગળીના ભર્યા અહીંયા. અહીંયા કાલ ડુંગળીના ઠેલા ભર્યા એટલે એટલી જગ્યા ખાલી, એટલી જગ્યા છે. ને અહીંયા તો પાથરા છે ને આમ તો આમ હમેના ધોળા છે ઢીગલા કરેલા, એક અહીંયા છે, એક અહીંયા છે, બે ધોળા ઢીગલા છે કરેલા ધોળી ડુંગળીના.
આવા નોય ના દોડ્યા આવે વિડીયો બનાવ.
ને તમે જુઓ પવન ચક્કી હે, હમેના હે રોડ હે સડક ને ને અત્યારે હું ખેતરમાં આટા મારું છું મિત્રોને.
એ રોડ ને રોડ જ કહેવાય.
અહીંયા થોડીક ડુંગળી ઊભી છે, આવો તમને દેખાડું ડુંગળી. જો અહીંયા ડુંગળી થોડીક અમથી ઊભી છે, આમ જો તમે થમે સુધી ઊભી છે, થોડીક નહીં. આ તો મેં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર આવ્યા હોય તો.
બહુ
આવો આપણે અમે ઢેગલો હે ડુંગળીનો, ના જોવા જઈએ ડુંગળી કેવી છે એમ.
એક જંગલમાં.
તમે જો અહીંયા લોદર જ છે પાથરા ઓલા ડુંગળીના. તમે જોવો અહીંયા હે ઢેગલો કે અહીંથી થઈને અહીં સુધી હે ધોળી ડુંગળી. તમે જોવો આવી છે કંઈક ડુંગળી, તમે જુઓ આવી છે કંઈક ડુંગળી, તમે જુઓ કે ને આમાં લાલ પણ ડુંગળી છે. ને તમે જુઓ કંઈક ખેતર ડુંગળી.
ડુંગળીનો ભાવ કોમેન્ટ કરી દેજો તમારે શું છે એમ. આ તો મેં અહીંયા આવેલા છે દાડીએ અત્યારે. તમે જો આમ વાહન ને એવું વટતું હોય છે આમાં. તમે ડુંગળીનો ભાવ તમારે કોમેન્ટ કરી દેજો, ધોળી ડુંગળીનો ભાવ શું હોય તમારે, અને લાલ ડુંગળીનો પણ ભાવ કોમેન્ટ કરી દેજો, અને ક્યાંથી વીડિયો જોવો છો એ પણ કોમેન્ટ કરી દેજો. તો હાલો તો મિત્રો આપણે આન ઘરે જઈએ છીએ આટો મારવા. અહીંયા તુવેર હે, તમે જોવો, તમારે ખાવી તો તુવેર છે અહીંયા મિત્રો. ને અહીંયા સણા હે, સણા અહીં જરા સણા હે, સણા હે, સણા આમ તો સણા તમે જોવો મિત્રો. અહીંયા છે રોડ, પણ અહીંથી ઓલા પડખે વટાય એમ કાંઈ છે નહીં. અહીંથી જો બંધ છે એટલે અહીંથી ઓલું છે બધું કાંટા ને એવું, કેમ કે અહીંયા ગટર છે એટલે અહીંથી બેન હે કેડો. ને હમેના પાછા ઓલા તાર બાંધેલા હે, હુયાવાળા કાંટાવાળા આવે ને એ તારના બાંધેલા છે, એટલે કે ના વટાય એમ નહીં મિત્રો. નકર ઓલા પડખે જાત ને ઓલા પડખે પણ છે ડુંગળી પણ સોંપેલી ઓલા પડખે. અહીંયા પાછી એક જ કેરો સોંપેલો છે, બીજી ખેઈને ઓલા પાથરા ખાલી લોદર પીડા છે, ડુંગળી પણ મોળી નાખેલી છે અહીંયા. ને તમે જુઓ, તમે સણા તો જોવો એક વાર સણા. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ashwin official, Ashwin Chauhan official, એમાં પણ જઈને ફોલો કરી નાખજો. ન જડે તો મારી યુટ્યુબ ચેનલમાં જાઓ, મેં મારા આઈડી મેં એમાં ઓલી પિન કરેલી છે, એટલે કે આઈડી નાખેલી છે મેં એમાં. ના ક્લિક કરશો તો એટલે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ખુલી જશે, એમાં પણ જઈને ફોલો કરી નાખજો, એમાં પણ રીલ બનાવું છું. તો હાલો તો મિત્રો હું તમને પાછું એક ઘરે જઈને મળું, મારે અત્યારે થોડું થોડું કામ છે. મિત્રો તો હું લાવ્યો છું પકોડા ગરમા ગરમ, તો હાલો તો પકોડા ખાઈ લઈએ આપણે. મિત્રો તો મેં હે કે ચટણી લીધી છે રબેકીમાં, મેં બે પકોડા લાવ્યો છું, વીસનું એક આવ્યું છે પકોડો, બે લાવ્યો. તો હાલો તો મિત્રો હું પકોડા ખાઉં ને તમારે ખાવા હોય તો આવો. હમ હાલો બસ તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. તે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો બાકી મળીએ એક નવા વ્લોગમાં, બધાને બાય બાય. અને આ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ટાટા.